વિપક્ષની ફરિયાદ રહેતી જ હોય છે કે અમારા વિસ્તારના કામો નથી થતા, પરંતુ આણંદ જિલ્લાના ખંભાતમાં ઉલટી ગંગા વહી રહી છે. Khambhat નગરપાલિકા છેલ્લા ઘણા સમયથી વહીવટ અને કામગીરીના વિવાદમાં ભાજપના છ કાઉન્સિલર અને અપક્ષના બે કાઉન્સિલરે રાજીનામા ધરી દીધા. Khambhat પાલિકા પ્રમુખે સામાન્ય સભાની બેઠક બોલાવી, જેમાં ભાજપના સભ્યોએ કોંગ્રેસના કાઉન્સિલર પર બેઠકના એજન્ડાને લગતા કાગળ ફાડી નાખવાનો આક્ષેપ લગાવ્યો. રાજીનામું આપનાર કાઉન્સિલરમાં ભાજપના પૂર્વ નગરપાલિકા પ્રમુખ કામિની ગાંધી, પાલિકાના ઉપપ્રમુખ ઉષાબેન બારૈયા, કારોબારી અધ્યક્ષ જીતુ ખાડવાનો સમાવેશ થાય છે. કંટાળીને રાજીનામું ધરનાર આઠ સભ્યોમાંથી છ મહિલા સભ્યો ભાજપના છે.
કોઈ એજન્ડા ફાળવામાં નથી આવ્યો. અમને જે કોરા કાગળો અમે પ્રજાના પ્રશ્નો માટે જે લખીને લાયા હોઈએ એ એ પ્રશ્નો જો અમારું સાંભળવામાં ના આવતું હોય તો અમે જે લખીને લાયા હતા એ કાગળો મેં મારા કાગળો ફાડ્યા છે, નગરપાલિકાના કોઈ કાગળો ફાડ્યા નથી.
અગિયાર વાગે Khambhat નગરપાલિકાનું ખાસ સામાન્ય બોર્ડ બોલાવવામાં આવ્યું હતું. તેમાં ખંભાતના વિકાસના કામો જેવા કે રોડ, રસ્તા, ગટર, પાણી, સફાઈ એ બધાના કામો લીધા હતા અને એ બધા કામો અમારા ભાજપના પંદર સભ્યો અને કોંગ્રેસના બાર સભ્યો અમે બહુમતીથી પાસ.